હવે અહીંયા વ્યવહારિક દાખલા આપ્યા છે. એક દિવાસળીની પેટીની કિંમત 0.50 રૂપિયા, એટલે અડધો રૂપિયો હોય તો 5.50 રૂપિયામાં કેટલી દિવાસળીની પેટીઓ ખરીદી શકાય? તો તમે લખો કે એક પેટીના 0.50 રૂપિયા, તો 5.50 રૂપિયામાં કેટલી પેટી ખરીદી શકાય? બરાબર. હવે એક પેટીના 5.50 રૂપિયા છે ને, તો તમારે આવી રીતે કરી શકાય કે 0.50 રૂપિયાની એક પેટી, તો 5.50 રૂપિયાના કેટલા? બરાબર. તો હવે અહીંયા 5.50 ગુણ્યા 1, નીચે શું છે? 0.50. બરાબર. 5.50 ગુણ્યા 1, નીચે 0.50. આપણે અહીંયા એનું રૂપાંતર કરીએ. હવે આ 5.50 જે છે ને, હવે અહીંયા જો 5.50 આપે છે, 5 રૂપિયા ને 50 પૈસા. હવે પોઈન્ટ પછી કેટલા અહીંયા ટપકા છે? અહીંયા તમે જોશો કે બે ટપકા છે, આ બે ટપકા છે. અરે પોઈન્ટ પછી બે અંકો છે, તો અહીંયા 550, 550 એના છેદમાં તમે અહીંયા એના બદલે 100 મૂકી શકો. હવે અહીંયા ગુણ્યા 1, અહીંયા નીચે શું છે? 0.50 છે, 0.50 છે. તો આજે 0.50માં પણ તમે શું કરી શકો? 50 અને એના છેદમાં 100 થાય જો અંક કરીએ. હવે આ છેદનો છેદ ક્યાં જતો રહે? અહીંયા ઉપર જતો રહે. તો 550, નીચે તમે શું લખ્યું? 100, એના ઉપર 50, અને આ છેદનો છેદ, આ 100 ક્યાં જતા રહેશે? અહીંયા ઉપર જતા રહેશે. તો આ બે ઉડી ગયા. તો ત્યારબાદ તમે જોશો 550, નીચે 50 રહ્યા, તો આ બે ઉડાડ્યા, તો 11 પંચા 55, તો 11 પેટીઓ. કેવી રીતે કર્યું કે એક પેટીના 0.50 રૂપિયા છે, આપણે ખ્યાલ છે. હવે અહીંયા શું કીધું છે? 0.50 રૂપિયા બરાબર એક પેટી, તો 5.50 રૂપિયાના કેટલી? તો 5.50 ગુણ્યા 1, 0.50. હવે બંનેને પોઈન્ટમાંથી કાઢી નાખ્યા સંખ્યાઓને. તો આના જે પોઈન્ટ જે છે એના વગરની સંખ્યા નીચે આવે, એટલે તમે જોશો 550ના છેદમાં નીચે 100 થશે. હવે અહીંયા એક કર્યો. હવે આ 0.50 છે, એટલે આ જે અડધો રૂપિયો છે એને આપણે દશાંશમાં ફેર્યા તો 50ના છેદમાં શું કર્યું? અરે અપૂર્ણાંકમાં ફેર્યા તો 50ના છેદમાં 100 આવ્યા. હવે આમાં છેદનો પણ છેદ ક્યાં જાય? ઉપર અંશમાં જાય. તો આ જે 100 છે એ ઉપર ગયા, તો 550 ગુણ્યા 100, અને આમાં તો નીચેના 100 અને 50 હતા. હવે આ જો 100 100 ઉડી ગયા, તો હવે તમે 550 છેદમાં 50 છે, અહીંયા એક મીંડું ઉડી જાય અને અહીંયા 11 પંચા 55થી ભાગ ચાલે તો 11 પૈસા, 11 પેટીઓ થાય. તો કેટલી પેટીઓ ખરીદી શકાય? 11 પેટીઓ ખરીદી શકાય. એ સિવાય તમે આ દાખલાને બીજી રીતે પણ કરી શકો કે એક પેટીના 0.50 રૂપિયા છે ને, તો તમે આખું પણ કરી શકો કે 1 રૂપિયાની કેટલી પેટી થાય? એક અડધા રૂપિયાની છે ને. હવે આ અડધા રૂપિયાની પેટી છે ને, તો હવે આપણે શું લખો? આ એક પેટીના. તો તમે એવી રીતે પણ કરી શકો. આપણે અહીંયા રફમાં તમને એક બતાવી દઉં છું કે ધારો કે આ એક પેટીના 0.50 રૂપિયા છે, તો બે પેટીના કેટલા થાય? 1 રૂપિયો થાય. બે પેટીના કેટલા રૂપિયા થાય? 1 રૂપિયા થાય. 1 રૂપિયા બે પેટીના થાય. તો તમારે એવું લખી શકો, 1 રૂપિયાની બે પેટી, તો 0.50ની કેટલી? તો 0.50 ગુણ્યા 2 છેદમાં 1, એવી રીતે કરીને પણ તમે જવાબ લાવી શકો છો. બરાબર? હવે ત્યારબાદ અહીંયા આપણને આપ્યું છે કે એક સાબુની કિંમત 16.50 રૂપિયા હોય તો 10 સાબુની કિંમત કેટલી? તો લખવાનું, એક સાબુની કિંમત બરાબર 16.50 રૂપિયા, તો 10 સાબુની કિંમત બરાબર કેટલી? તો 10 ગુણ્યા 16.50 છેદમાં 1. હવે 10 ગુણ્યા 16.50 છે. હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? પોઈન્ટ પછી 50 આપ્યા છે, તો એને આપણે અલગ પાડશું, નીચે ઓલું કરશું, એનામાંથી પોઈન્ટ કાઢી નાખશું, તો નીચે શું આવશે? 100 આવી જાય. કેમ કે આ તો અહીંયા 1650 બન્યા અને એને પોઈન્ટ અલગ કર્યા તો નીચે આપણે શું આવ્યું? 100 આવ્યું. હવે આ બે મીંડા મીંડા અહીંથી આમ ઉડાડી નાખ્યા તો શું આવશે? 165 રૂપિયા. તો 10 સાબુની કિંમત કેટલી થાય? 165 રૂપિયા થાય. ત્યારબાદ આપણને આપ્યું છે કે એક ઈંડાની કિંમત રૂપિયા 5.50 હોય તો 6 ઈંડાની કિંમત કેટલી? તો આમાં લખવાનું, એક ઈંડાની કિંમત બરાબર 5.50 રૂપિયા, તો 6 ઈંડાની કિંમત બરાબર કેટલી? તો 6 ગુણ્યા 5.50 નીચે 1. હવે તમે અહીંયા ડાયરેક્ટ કરો તો ડાયરેક્ટ એ કરી શકો, કાં તમે આમ પણ કરી શકો, 5.50 ગુણ્યા 6. આપણે પોઈન્ટ રાખશું જ, કેમ કે આનાથી ઇઝીલી તમારે બની જ જશે. અહીંયા 0, 5 છંગ 30, 5 છંગ 30 અને અહીંયા 33. આ ટપકું આવ્યું એટલે આપણે આ 33 રૂપિયા. અને તમે આવી રીતે આમ કરી શકશો તો પણ તમારે એ જ જવાબ આવશે. બરાબર?
33 રૂપિયા કિંમત થાય. હવે તમે અહીંયા બાજુમાં જુઓ છો કે અહીંયા આપ્યું છે કે એક નોટબુકની કિંમત રૂપિયા 15.50 હોય તો 124 રૂપિયામાં કેટલી નોટબુક ખરીદી શકાય? તો તમે જોશો કે અહીંયા લખો 15.50 રૂપિયાની એક નોટબુક, તો 124 રૂપિયામાં કેટલી? તો 124 ગુણ્યા 1 15.50. હવે આમાં પણ તમે જોશો 124 એક 124 થઈ ગયું. હવે અહીંયા 15.50ને આપણે ઓલા કાઢી નાખ્યા, છેદ કાઢી નાખ્યા તો આવી રીતે આવ્યો. હવે આપણે જોશું છેદનો છેદ બી ક્યાં જશે? અંશમાં જાય. તો અહીંયા ગણતરી લઈ આવે 124 ગુણ્યા શું આવશે? 100 છેદમાં 1550. હવે તમે આ કાઢી નાખો તો 1240 છેદમાં 15555 થયું. હવે 155ની ગણતરીમાં તમે જ્યાં જોઈ શકશો કે 155ની ગણતરીમાં 155 ગુણ્યા 8 કરશો તો 8 પંચા 40, 5 અઠા 40 ને 1 44, 8 એકા 8, 9 10 11 12, 1240 જવાબ આવે છે. તો 155નો 8થી ભાગ ચાલશે એટલે જવાબ શું આવ્યો? 8. ન હોય તો આપણે ગુણાકાર કરતા જવાના. તો અહીંયા શું લખાય? 8 નોટબુક ખરીદી શકાય. બરાબર. હવે અહીંયા એના પછી આપ્યું છે મિહિર પાસે રૂપિયા 70નું બેટ ખરીદવા એવું છે. મિહિર એક 70 રૂપિયાનું બેટ ખરીદવા આવે છે. તેની પાસે 50 રૂપિયાની એક નોટ, 5 રૂપિયાનો એક સિક્કો, 2 રૂપિયાના 3 સિક્કા, 1 રૂપિયાના 4 સિક્કા તથા 50 પૈસાના 4 સિક્કા છે. તો તેને બીજા કેટલા રૂપિયાની જરૂર પડે? તો હવે જુઓ, એને 70 રૂપિયાનો બેટ ખરીદવા ઈચ્છે છે, પણ 50 રૂપિયાની કેટલી નોટ છે? એક નોટ. તો 1 ગુણ્યા 50 રૂપિયા. કેમ? આ એક નોટ કેટલાની? 50 રૂપિયાની. તો કેટલા થાય? 50 રૂપિયા. ત્યારબાદ એની પાસે 5 રૂપિયાનો એક સિક્કો, તો એક સિક્કો કેટલાનો? 5 રૂપિયાનો. તો એ શું થાય? 5 રૂપિયા. 2 રૂપિયાના 3 સિક્કા. કેટલા સિક્કા? 3. કેટલા રૂપિયાના? 2 રૂપિયાના. તો શું થયું? 6 રૂપિયા. હવે એની પાસે 1 રૂપિયાના કેટલા સિક્કા છે? 4 સિક્કા. કેટલા રૂપિયાના? 1 રૂપિયાના. તો એનો જવાબ શું આવે? 4 રૂપિયા. હવે આ અંકોને તમે આગળ રાખો ને એક પાછળ રાખો તો પણ ચાલે. અને ત્યારબાદ 50 પૈસાના 4 સિક્કા.
તો ચાર સિક્કા કેટલા છે? 50 પૈસાના. હવે 50 પૈસાના ચાર સિક્કા છે, તો એ શું થાય? એના બરાબર 2 રૂપિયા થઈ જશે. એ આપણને ખબર જ છે કે 2 રૂપિયા થશે. ના ખબર પડે તો 4 ગુણ્યા 0.50 આમ ડાયરેક્ટ પણ તમે કરી શકો. 4 0 0, 4 પંચા 20. હવે આ પોઈન્ટ તો મૂકી દો, અહીંયા ઉપર બે આવે, 4 0 0 તો 2, તો 2 રૂપિયા થઈ ગયો. હવે આ બધાનો આપણે જે રકમો છે એ બધાનો શું કરી જવાનો? સરવાળો કરી જવાનો. 6 ને 5 11, 12, 13, 14, 15, 16, 17, ઉપર એક આવ્યો, તો કેટલા રૂપિયા થયા? 67 રૂપિયા થયા. હવે એની પાસે 67 રૂપિયા છે. બેટ કેટલાનું છે? 70 રૂપિયાનું. તો 70 રૂપિયા બેટની કિંમત ઓછા 67 રૂપિયા મિહિર પાસે છે. તો કેટલા રૂપિયાની જરૂર પડે? 3 રૂપિયાની જરૂર પડે. તો શું લખાય? બીજા 3 રૂપિયાની જરૂર પડે. બરાબર?